તો મિત્રો, હાલની તારીખમાં શૂટિંગ ચાલુ છે હેતલ પરમાર અને વાઘોજી અને ગબ્બર ઠાકોરનું અને માલણ ઠાકોરનું. તો પોલીસનું એમાં કેરેક્ટર લીધું છે, બરાબર. અને શૂટિંગ મસ્ત બની રહ્યું છે અને લગભગ ઉત્તરાયણ ઉપર આવશે એ અને જોવાની બહુ મજા આવશે. તમે જોઈ શકો છો, આ દર્શકજી તમે જોઈ રહ્યા છો, બહુ મજબૂત. અને કહાનીમાં એવું છે કે છોકરીને છોકરો ભાગી જાય છે, તો એમાં છોકરી મળી જાય છે અને છોકરો નથી મળતો, અને પછી મળી જાય છે, પછી છોકરાને છોકરાને છોકરીને પૂછે છે, છોકરીને પૂછે છે, એટલે કે હેતલ પરમાર પૂછે છે કે બોલ હવે તારે શું કરવાનું છે. છોકરી કહે છે કે મારે આની હંગાથે જ રહેવાનું છે, બરાબર. તો આવી મસ્ત મજાની કહાની છે, બહુ મજા આવશે જોવાની અને મસ્ત શૂટિંગ ચાલી રહ્યું છે, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં હાલની તારીખમાં તો એ જ બૂમ પડાવેલું છે, પોલીસ પોલીસ પોલીસ, બરાબર. એટલે આ સમજવા લાયક છે અને મસ્ત શૂટિંગ ઉતરી રહ્યું છે, મસ્ત શૂટિંગ બને છે. અને કોઈ નાહુડા ભાગી ગયા હોય, આ બધા કોઈ એને પકડવા અને જબાની લે, છોકરીની જબાની લે કે બોલ તારે શું કરવું છે. છોકરી કહે કે મારે એના હંગાથ જ જવું છે, મારે એની એની હંગાથ જ રહેવું છે. તો મિત્રો, આવી મસ્ત મજાની કહાની છે, જોરદાર છે શૂટિંગ, બરાબર. જોવાનું ભૂલતા નહીં, ઉત્તરાયણ માથે આવવાનું છે શૂટિંગ. અને મને તો ખાસ ખબર નથી, પણ વિડીયાના માધ્યમથી મને ખબર છે કે આ આ ટાઈપની કહાની છે, બરાબર. કહાની તો પાક્કી જ છે આવી અને મસ્ત કહાની છે, જોરદાર શૂટિંગ ઉતરી રહ્યું છે, બરાબર. દર્શક તમે જોઈ રહ્યા છો બધું એ મસ્ત કહાની છે ને બહુ મહેનત પણ એમાં થઈ છે શૂટિંગમાં. અને મિત્રો, નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, બરાબર. અવારનવાર આપણે તમને આવીને આવી માહિતી દેતું રહેવાનું છે. જય બાબા રે.